અડાલજ ગ્રામ પંચાયત ઘર વેરો ઓનલાઈન ભરવાનો વિડિયો ગાઈડ. તમે અહીંથી ભાષા બદલી શકો છો. તમે મિલકત નંબર, મોબાઈલ નંબર, માલિકના નામ અથવા તો ભોગવટાદારના નામથી આકારણી શોધી શકો છો. અહીં તમારો મિલકત નંબર દાખલ કરો. મિલકત નંબર દાખલ કર્યા બાદ તમે તમારી આકારણી શોધી શકશો. આકારણી શોધવા માટે સર્ચ બટન પર ક્લિક કરો. સર્ચ બટન પર ક્લિક કર્યા બાદ તમે તમારી આકારણી જોઈ શકો છો. વેરો ભરવા માટે વેરો ભરો બટન પર ક્લિક કરો. અહીં તમે તમારા વેરાની માહિતી જોઈ શકશો. ત્યારબાદ વેરો ભરવા માટે અહીં તમારો મોબાઈલ નંબર અથવા ઈમેલ દાખલ કરો. ત્યારબાદ વેરો ભરો બટન પર ક્લિક કરો. અહીં તમે વિવિધ ઓનલાઈન પદ્ધતિથી પેમેન્ટ કરી શકશો. ત્યારબાદ પેમેન્ટ કરવા માટે અહીં તમારું યુપીઆઈ આઈડી દાખલ કરી તેને ચકાસો. આઈડી ચકાસ્યા બાદ પ્રોસીડ નાઉ બટન પર ક્લિક કરીને ઓનલાઈન વેરો ભરી શકશો. ઓનલાઈન વેરો ભર્યા બાદ વેરા પહોંચ જોવા અને ડાઉનલોડ કરવા માટે પહોંચ ડાઉનલોડ કરો બટન પર ક્લિક કરો. રિસિપ્ટની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ બટન પર ક્લિક કરો.